Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીઓમાં ખાવાની મજા આવે એવા દહીંવડા. તો દહીંવડાના વડા આજે આપણે એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરવાના છીએ. આ વડા બનાવતા સમયે આપણે વડાના બેટરમાં કોઈ પણ જાતનો ઈનો, બેકિંગ પાવડર કે સોડાનો ઉપયોગ નથી કરવાના. છતાં પણ તૈયાર થયેલા વડા તમને બતાવું તો તમે જુઓ, અંદર સુધી એકદમ પરફેક્ટ જાળીદાર અને રૂ જેવા પોચા તૈયાર થયા છે. આવા વડા બજારમાં બિલકુલ આ જ રીતના હોય છે અને જો આવા વડા ઘરે બની જાય તો બીજું કંઈ ના જોઈએ. તમે જુઓ, તૈયાર થયેલા વડા એકદમ સોફ્ટ બન્યા છે. તો આ વડાને તમે મહિનાઓ સુધી કેવી રીતે સ્ટોર કરી શકો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો ચાલો, બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે જોતા જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ રૂ જેવા પોચા, અંદરથી જ્યુસી અને સુપર ટેસ્ટી દહીંવડા બિલકુલ બજાર જેવા ઘરે બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવા દહીંવડા ઘરે બનાવવા માટે અહીંયા મેં એક વાટકો અડદની દાળ લીધી છે. એક વાટકો અડદની દાળ સાથે 1/4 વાટકા જેટલી મેં ચણાની દાળ લીધી છે અને 1/4 વાટકા જેટલી મેં મગની મોગર દાળ લીધી છે. નોર્મલી આપણે દહીંવડામાં અડદની દાળ અને મગની મોગર દાળ જ વાપરતા હોઈએ છીએ, પણ મગની મોગર દાળ સાથે દહીંવડા એકદમ સોફ્ટ બને છે. પણ જો ચણાની દાળ તમે સાથે થોડી ઉમેરો ને તો દહીંવડાનો ટેસ્ટ બિલકુલ બજાર જેવો આવે છે. જો આ રીતે ક્યારેય દહીંવડા ના બનાવ્યા હોય ને તો આ માપ સાથે જરૂર બનાવજો. પહેલાં આપણે અડદની દાળને એક મોટા બાઉલમાં લઈ લેશું. એમાં આપણે ચણાની દાળ અને મગની મોગર દાળ ઉમેરી દઈશું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને એને એકદમ સારી રીતે ધોઈ લેશું. તો બધી જ દાળ ઉપર પાવડર હોય છે, એટલે ખાસ તમારે દાળનું પાણી ક્લિયર ના મળે ત્યાં સુધી દાળને ધોવાની છે. તો લગભગ આ દાળને આપણે 4થી 5 પાણીથી આ રીતે ઘસી અને ધોઈ લેશું. દાળ સરસ ધોવાઈ જાય ને એટલે એમાં ઘણું બધું પાણી ઉમેરી દાળને 5થી 6 કલાક માટે પલાળી દઈશું. પરફેક્ટ દહીંવડા બનાવવા માટે તમારે ખાસ દાળને એકદમ સારી રીતે પલાળવી બહુ જરૂરી છે. લગભગ મેં 6 કલાક દાળને પલાળી છે અને હવે તમે પલળેલી દાળ જુઓ, પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. અને આ રીતે હું દાળના દાણાને દબાવીને બતાવું તો તમે જુઓ, એકદમ ઇઝીલી દાળના 2 ટુકડા થઈ જાય છે. તો બસ આ રીતની સરસ દાળ પલળે ત્યાં સુધી તમારે દાળને પલાળવાની છે. હવે દાળમાંથી બધું એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લેશું અને દહીંવડાનું બેટર બનાવવા માટે આ દાળને મિક્સર જારમાં ઉમેરી દઈશું.
તો નોર્મલી આપણે પાણી ઉમેર્યા વગર દહીંવડાનું બેટર બનાવવાનું હોય છે, પણ જો દાળ પીસાતી ના હોય અને તમને જરૂર પડે તો તમારે એકદમ ઠંડુ પાણી અથવા તો બરફના ટુકડા સાથે આ બેટરને ક્રશ કરવાનું, જેથી અંદરનું જે બેટર છે એ જરા પણ ગરમ ના થાય. અને બેટરને તમારે એકદમ ફાઇન નહીં પણ થોડું કરકરું વાટવાનું. અહીંયા તમે જુઓ, આ રીતનું મેં બેટર ક્રશ કરીને તૈયાર કરી લીધું છે. બેટર ક્રશ કરવામાં મેં ફક્ત 1/4 કપ જેટલું એકદમ ઠંડુ પાણી વાપર્યું છે. તમે બેટરની કન્સિસ્ટન્સી જો, બેટર મેં આ રીતનું એકદમ ઘાટું રાખ્યું છે અને થોડું કરકરું રાખ્યું છે. તો બસ હવે આમાં આપણે 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને હવે આવે છે મેઇન સ્ટેપ. કડિયાળમાં જોઈ અને 5થી 7 મિનિટ માટે એક જ દિશામાં તમારે કન્ટિન્યુ આ બેટરને ફેટવાનું છે. તો આ રીતના વિસ્કરની મદદથી બેટરને ચલાવતા ચલાવતા એક જ દિશામાં બેટરનો કલર ના બદલાય અને બેટર ફૂલી એની સાઇઝમાં ડબલ ના થઈ જાય ત્યાં સુધી ફેટવાનું છે. તો આ પ્રોસેસ જો તમે પ્રોપર કરી લીધી ને તો તમારા દહીંવડા 100% પરફેક્ટ બનશે. તો અહીંયા તમે જુઓ, મેં લગભગ 7 મિનિટ બેટરને ફેટ્યું છે અને જેવું આપણે કેકનું ક્રીમ હોય, વ્હીપ ક્રીમ, એ રીતની બેટરની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો આ રીતનું બેટર ફેટશો એટલે કોઈ પણ જાતનો ઈનો, સોડા કે બેકિંગ પાવડર નહીં ઉમેરવા પડે. થોડું બેટર આ રીતે પાણીમાં ઉમેરીને તમને બતાવું તો તમે જો, બેટર પાણીમાં ઇઝીલી પડતું પણ નથી અને હું આ રીતે બેટરને ચલાવું તો તમે જો, જરા પણ બેટર છૂટું નથી પડતું, તળિયે તો બેસતું જ નથી, એકદમ પરફેક્ટ આપણા બેટરમાં હવા ભરાય છે. તો બસ આ રીતનું બેટર થાય ત્યાં સુધી ફેટવાના બેટરને, એટલે હંમેશા તમારા દહીંવડા બજાર જેવા જ બનશે. હવે દહીંવડાને સુપર ટેસ્ટી બનાવવા થોડા મેં મીઠા લીમડાના પાન લીધા છે, જેને એકદમ ઝીણા સમારી લેશો. સાથે મેં 2 નંગ જેટલા લીલા મરચાં લીધા છે, એને આપણે આ રીતે ઝીણા ઝીણા સમારી લેશું. તો મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે તમને જેવા વડા તીખા જોવે એ રીતે ઉમેરી દેવાના. થોડા લીલા ધાણા લીધા છે, એને પણ બારીક સમારી લેશું. અને હવે આપણે લીલા ધાણા, મરચાં અને મીઠો લીમડો બેટરમાં ઉમેરતા પહેલાં 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે ચીઝ ખમણવાની ખમણીથી બેટરમાં ખમણી લેશું. જો તમને આદુના ટુકડા ભાવે તો તમે ઝીણું ચોપ કરીને પણ ઉમેરી શકો છો. થોડા મેં કાજુ અને કિસમિસ ઉમેર્યા છે, બિલકુલ ઓપ્શનલ છે, તમને ભાવે તો ઉમેરવાના. હવે આમાં મીઠો લીમડો, લીલા ધાણા અને ચોપ કરેલા મરચાં ઉમેરી સારી રીતે હળવા હાથે બેટર સાથે બધી જ વસ્તુને મિક્સ કરી દેશું. તો દહીંવડાનું પરફેક્ટ બેટર તૈયાર છે. આ બેટરને પણ તમે ફ્રીઝરમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. બેટર જરા પણ ખરાબ નથી થતું. બિલકુલ અલગ રીતે વડાને તૈયાર કરવા આ રીતનો આપણે ગોળ ચમચો લઈ લેશું. ચમચામાં થોડું તેલ લગાવી દેશું અને આ રીતે બેટર ઉમેરી દેશું. તો ચમચાથી વડા ઉમેરતા પહેલાં ગરમ તેલને આપણે ચેક કરી લેશું. તો તેલમાં થોડું બેટર ઉમેરીએ તો તમે જુઓ, તેલ આપણું મીડિયમ ગરમ છે. તો બસ હવે મીડિયમ ગરમ તેલમાં આ રીતે આપણે વડાને ઉમેરતા જશું. તમે આ રીતે વડા બનાવો ને તો બધા જ વડા તમારા એક સરખા અને સરસ બને છે. પણ જો તમારે ચમચાથી ના બનાવવા હોય અને હાથથી બનાવવા હોય તો હાથની આંગળીને સહેજ પાણીવાળી કરી અને આ રીતે વડાને ગરમ તેલમાં ઉમેરતા જવાના. તો તમે દહીંવડાના વડા કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે બસ કડાઈમાં એકવારમાં સમાય એટલા વડા તમે કડાઈમાં ઉમેરી દો, પછી એને એક બાજુથી સરસ તળાય એટલે હળવા હાથે એની સાઈડને પલટાવી દો અને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ મજાના ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી વડાને તળવાના. દહીંવડાના વડા હંમેશા મીડિયમ ગેસની ફ્લેમ પર તળવાના, એટલે અંદર સુધી વડું સારી રીતે કૂક થાય અને બહુ જ સરસ તમારા દહીંવડા બને. દહીંવડાના વડાની એક બેચને તળાતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જો, આપણા પરફેક્ટ વડા તૈયાર થઈ ગયા છે. તો બસ બિલકુલ આ જ રીતે મેં બધા વડાને તૈયાર કરી લીધા છે. હવે હું તમને એક વડાને તોડીને બતાવું. તો તમે જો, પહેલાં આ વડા કેવા સરસ રૂ જેવા સોફ્ટ બન્યા છે અને હું તમને ચાકુથી આ વડાને કટ કરીને અંદરની જાળી પણ બતાવું છું. અંદર સુધી પરફેક્ટ આપણું વડું કૂક થયું છે અને બહુ જ સરસ મજાના જાળીદાર ફ્લફી એવા આ વડા તૈયાર થયા છે. તમે જુઓ, કેટલા સરસ સોફ્ટ બન્યા છે. તો છે ને બિલકુલ બજાર જેવા વડા ઘરે બનાવવા એકદમ સહેલા. જો તમે બેટરને પ્રોપર ફેટો તો તમારા વડા પણ બિલકુલ આ જ રીતના ઘરે તૈયાર થાય છે. તો બસ તમારે જેટલા વડા સર્વ કરવા હોય એટલા વડા પલાળી દેવાના અને બાકીના વડાને કેવી રીતે સ્ટોર કરવા એ પણ હું તમને બતાવું છું. તો પહેલાં આપણે વડાને થોડા પાણી સાથે પલાળી દેશું. વડાને પલાળવા તમે હાથથી ટચ કરી શકો ને એટલું ગરમ પાણી લેવાનું છે. તો અહીંયા એક મોટા વાસણમાં મેં 4 કપ જેટલું પાણી લીધું છે. પાણી એકદમ હલકું એવું ગરમ છે, બહુ વધુ પડતું ગરમ પાણી નથી લેવાનું. હવે પાણીમાં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી આપણા વડા જરા પણ મોળા ના પડે અને સાથે વડાની ફ્લેવર વધારવા અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેરવાથી વડા પચવામાં પણ એકદમ સરળ રહે છે. હવે આમાં આપણે વડા ઉમેરી દઈશું. તો તમારે એકવારમાં જેટલા સર્વ કરવા હોય એટલા વડા આ રીતે ઉમેરી દેવાના અને એકદમ સારી રીતે આપણા વડા પાણીમાં પલળે, એકદમ સરસ મજાના સોફ્ટ થઈ જાય, અંદર સુધી પાણીથી સારી રીતે સોક થાય એના માટે આ રીતે ઉપર તમે કોઈ ડીશને ઢાંકી દેજો, જેથી વડા સરસ મજાના પાણીમાં ડૂબશે. તો ફક્ત 10 જ મિનિટ આ વડાને આપણે પલળવા દેશું અને વડા પલળે ને ત્યાં સુધીમાં તમને જણાવી દઉં, કોઈ પણ તમે એરટાઈટ ડબ્બો લઈ લો, જે ફ્રીઝરમાં રાખી શકાય એવા ડબ્બામાં તમારે વડાને ભરી દેવાના.
અને પછી એકદમ સારી રીતે ડબ્બાને પેક કરી અને આ વડાના ડબ્બાને તમે ફ્રીઝરમાં રાખશો તો 1થી 1.5 મહિના સુધી તમારા વડા જરા પણ ખરાબ નહીં થાય. જ્યારે સર્વ કરવા હોય ત્યારે વડાના ડબ્બાને બહાર કાઢી થોડો ડબ્બો રૂમ ટેમ્પરેચર પર આવે પછી વડાને તમારે ગરમ પાણીમાં થોડું મીઠું અને હિંગ ઉમેરી 10-15 મિનિટ પલાળી દેવાના. તો તમે ઇન્સ્ટન્ટલી જ્યારે પણ તમારે વડા ખાવા હશે ત્યારે તમે ખાઈ શકશો. તો હવે આપણે દહીં વડાનું મીઠું દહીં બનાવીએ. એના માટે એક બાઉલ ઉપર ચાણો રાખી દઈશું અને એમાં 500 ગ્રામ જેટલું દહીં ઉમેરી દઈશું અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલી તમને જેવું મીઠું દહીં જોવે એ રીતની તમારે દળેલી ખાંડ ઉમેરી દેવાની. પછી ચમચાના મદદથી ખાંડને દહીં સાથે મિક્સ કરતું જવાનું અને દહીંને આ રીતે ચાણામાંથી ચાળી લેવાનું. આ રીતે તમે દહીંવડાનું દહીં બનાવો ને તો દહીં એકદમ સ્મૂથ બને છે, કોઈ દહીંની કણી નથી રહેતી અને ખાંડ પણ દહીં સાથે સારી રીતે ભળી જાય છે. તો તમે જુઓ, અહીંયા ફક્ત 2 જ મિનિટમાં આપણે બિલકુલ બજાર જેવું એકદમ ક્રીમી અને સ્મૂથ દહીંવડાનું દહીં તૈયાર કરી લીધું છે. આ દહીં તમારે થોડી વાર ફ્રીજમાં રાખી દેવાનું જેથી ઠંડુ થઈ જાય. તો બસ હવે આપણી દહીંવડા માટેની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે અને આપણા વડા પણ સારી રીતે પલળી ગયા છે. તો 10 મિનિટ પછી તમને વડા બતાવું તો તમે જુઓ, વડા પલળી અને એની સાઇઝમાં ડબલ થઈ ગયા છે. તો પહેલાં આપણે જ્યારે વડા પલાળ્યા ને ત્યારે એની સાઇઝ આ હતી અને હવે તમે જુઓ વડા ફૂલીને ડબલ થઈ ગયા છે. તો બસ હવે આ ગરમ પાણીમાંથી આપણે વડાને આ રીતે કાઢી લેશું અને હલકા હાથે વડાને એકવાર સ્ક્વીઝ કરી લેશું. તો બહુ વધારે પડતું નહીં, હલકા હાથે જે એક્સ્ટ્રા પાણી છે એને કાઢી લેવાનું અને આ દહીં વડાને આપણે સર્વ કરીશું. તો વડાને એક પ્લેટમાં રાખી દઈશું અને એની ઉપર આ રીતે દહીં, જે આપણું મીઠું ઠંડુ દહીં છે એને ઉમેરી દઈશું. ત્યારબાદ થોડી ગ્રીન ચટણી. અહીંયા ચટણીઓ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. થોડી ખજૂર આમલીની ચટણી ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. દહીંવડા શેકેલા જીરા વગર બિલકુલ અધૂરા છે. થોડો અધકચરો વાટેલો શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. ચટપટા ટેસ્ટ માટે મેં થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો અને સાથે થોડા દાડમના દાણા, કોથમીરના પાન અને બેસનની સેવ આ રીતે સ્પ્રિંકલ કરી દેશું. તમારી પાસે મસાલા કે નમકીન બુંદી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો તમે જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ રૂ જેવા પોચા અને ખૂબ જ ટેસ્ટી દહીંવડા તૈયાર થઈ ગયા છે. તો તમે દહીંવડા કેવી રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ એકદમ સોફ્ટ, અંદરથી જ્યુસી અને સુપર ટેસ્ટી દહીંવડાની રેસિપી ગમી હોય તો આ રેસિપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.